નમસ્કાર દર્શક મિત્રો, BN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો BN news Bharuch. મળતી માહિતી અનુસાર ભરૂચના વાગરા તાલુકામાં આવેલ જોલવા ગામમાં એક પરપ્રાંતિ સતીશ નામનો વ્યક્તિ ગેસની સગરી, ગેસની પાઇપ, ગેસના રેગ્યુલેટર, ગેસમાં વપરાતી નાની મોટી વસ્તુઓનું વેચાણ તથા ગેસના 5 કિલો બોટલોનું વેચાણ ભાડાની દુકાનમાં કરે છે અને આ દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનો બીજી બંધ શટરવાળી દુકાનમાં વ્યવસાય કરે છે. વગર પરમિટના ઘર વપરાશમાં વપરાતા લાલ ઇન્ડિયન બોટલોનો પર ગેરકાયદેસર ગેસ રિફિલિંગમાં ઉપયોગ કરે છે. ઇન્ડિયન બોટલો વિશે પૂછવામાં આવ્યું તો જાણવા મળ્યું હતું કે શ્રીજીવાળા પાસેથી મગવામાં આવે છે. આ સતીશ નામનો પર પ્રાંતિ જાહેરમાં જણાવે છે કે હું એકલો ગેસ રિફિલિંગનો વ્યવસાય નથી કરતો, જોલવા ગામમાં ઘણા લોકો છે જે મારાથી પણ મોટી માત્રામાં આ ગેસ રિફિલિંગનો વ્યવસાય કરે છે. ખરેખર દહેજનું જોલવા ગામ એ એક ગુનાખોરીનું હબ જાહેર થઈ રહ્યું છે. આ સતીશ નામનો પરપ્રાંતિ વ્યક્તિ દહેજના જોલવા ગામની ગામ પંચાયતની 500 મીટરની હદમાં આ ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો વ્યવસાય કરે છે. આવા લોકો માટે સરકારી તંત્ર કોઈ પગલાં ભરશે ખરા કે પછી લગતા વર્ગતા અધિકારી કોઈ મોટી દુર્ઘટનાની વાત જોઈ રહ્યું છે? દુકાનના માલિકો ફક્ત ખાલી દુકાનના ભાડા સાથે જ મતલબ રાખે છે. શું દુકાનના માલિકોને ગેરકાયદેસર વ્યવસાય વિશે કોઈ જાણ નથી? આ એક તપાસનો વિષય છે. દહેજના જોલવા ગામમાં ગેસના મોટા બોટલમાંથી ત્રીજી 5 કિલોવાળા બોટલમાં કોઈપણ જાતની ફાયર સેફ્ટી વિના આ સતીશ નામનો વ્યક્તિ ગેસ રિફિલિંગનો ગેરકાયદેસર વ્યવસાય કરે છે. ગેસ રિફિલિંગ કરતી વખતે કોઈ મોટી દુર્ઘટના બને તો આનો જિમ્મેદાર કોણ? શું દુકાન માલિકને ખબર છે કે એમની દુકાનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો ગેરકાયદેસર વ્યવસાય થઈ રહ્યો છે? શું આ દુકાનદારો આવા પરપ્રાંતિ વ્યક્તિઓને દુકાન ભાડે આપતા પહેલા દુકાનના રજિસ્ટ્રેશન કરાવેલ છે કે નહીં એ એક તપાસનો વિષય છે. જોલવા ગામના શોપિંગમાં આવેલા દુકાનની આજુબાજુ રહેણાંક વિસ્તાર આવેલો છે, જ્યાં લોકો વસવાટ કરે છે. જોલવા ગામનો આ એરિયો વસ્તીથી ભરચક છે. શું આવા ગેરકાયદેસર ગેસ રિફિલિંગના વ્યવસાયનો વાગરા પુરવઠાને કોઈ જાણ નથી કે પછી હમ નહીં સુધરેંગે એવી રણનીતિ અપનાવે છે? કોઈ મોટી દુર્ઘટના થવાની વાત જોઈ રહ્યું છે સરકારી તંત્ર? આ ગેસ રિફિલિંગનો વ્યવસાય રાત દિવસ પોતાના જીવને જોખમમાં રાખીને કરે છે. સાથે જ આજુબાજુવાળા દુકાનદારો, અવાર જવર કરતા રાહદારીઓ, આસપાસના સોંપીગોમાં રહેતા વ્યક્તિઓના પણ જીવ જોખમમાં નાખી રહ્યા છે. શું આવા લોકો માટે કોઈ કાયદો નથી કે પછી કોઈની રહમ નજર આ ગેસ રિફિલિંગનો વ્યવસાય ચાલી રહ્યો છે?
જોલવા ગામમાં આ એક દુકાન નથી, જોલવા ગામના આજુબાજુના વિસ્તારોમાં પણ ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનો વ્યવસાય ચાલે છે. આ સમાચારના પ્રસારણથી અમે વાગરાના મામલેદાર કચેરીના પુરવઠા શાખાવાળાના કર્મચારીઓને જાણ થાય અને અધિકારીઓના ધ્યાને આવે એટલે તાત્કાલિક ધોરણે આવા ગેરકાયદેસર ચાલતા ગેસ રિફિલિંગના વ્યવસાય ચલાવવાવાળા ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવી અપેક્ષા સાથે અમે વાગરાના પુરવઠાના અધિકારીઓના ધ્યાને દોરે એ માટે ખાસ અપીલ આ મીડિયાના માધ્યમથી કરીએ છે. વાગરા પુરવઠા વિભાગ આવા ગેરકાયદેસર ચાલતા ગેસ રિફિલિંગના વ્યવસાય પર કોઈ કાયદાકીય કાર્યવાહી કરે છે કે નહીં એ જોવું રહ્યું, કે પછી ગોરા છૂટી ગયા પછી તબેલાને તારું મારે એવી રણનીતિ અપનાવે છે એ આવનારો સમય બતાવશે. આવા ગેરકાયદેસર કૃત્યો કરવાવાળા ઉપર વાગરા મામલેદારના પુરવઠા વિભાગના કર્મચારી કોઈ કાયદેસરની કાર્યવાહી કરે છે કે નહીં એ જોવું રહ્યું. Reporter Mohammadbhai Mansuri, BN news, Bharuch.
अभी वो विवेक आया, उसको दिया 4000 रुपये, तो कितने को दूंगा? एक एक ही एडजस्ट करूंगा ना भाई।
क्या नाम है तेरा?
हाँ?
क्या नाम है तेरा?
सतीश।
सतीश।
हाँ।
ये कितने टाइम से कर रहा है?
हाँ?
ये गैस रिफिलिंग का कितने टाइम से कर रहा है?
एक महीने से।
एक महीने से। ओके, इसका लाइसेंस है तेरे पास?
हाँ?
लाइसेंस है इसका तेरे पास?
रिफिलिंग का नहीं है, खाली मैं अकेला नहीं करता हूँ।
हैं? किसका?
मैं अकेला नहीं करता हूँ रिफिलिंग।
तू अकेला नहीं करता है, उससे मेरे को लेने देना नहीं है।
हूँ, अकेला नहीं हूँ।
इसका तेरे पास लाइसेंस है?
हाँ?
इसका तेरे पास लाइसेंस है?
नहीं है।
नहीं है। किसी ने परमिशन दिया है तेरे को? किसी ने परमिशन दिया है तेरे को?
जोलवा में चला रहा है, उसका परमिशन है?
मैं बोल रहा हूँ।
मैं बोल रहा हूँ और जोलवा में कर रहा है, उसका परमिशन है? बोलो, मैं दुकान वाले को बुलाता हूँ, फोन करके बात करना उसके साथ। आसिफ भाई को बुलाता हूँ, रुको, बात करना।
इसका तेरे के पास परमिशन है वो बोल दे।
और सब जोलवा में चला रहा है, उसके पास परमिशन है? बोलो, उन लोग को बंद करा दो, मैं भी बंद कर दूंगा। अपने कोई लेना देना ही नहीं है, बोलो।
ठीक है। ठीक है, चल।
मैं तो एक बोतल, मेरे पास क्या भीड़ है, मार्केट में जाओ देखो कितना भीड़ है। मेरे पास क्या भीड़ है, मार्केट में जाके देखो कितना भीड़ है।